Surat ખાતે ટ્રાન્સગ્લોબલ એજ્યુકેશન દ્વારા યુની એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. 1992થી અત્યાર સુધીના 33 વર્ષના અનુભવ સાથે ટ્રાન્સગ્લોબ લાખો વિદ્યાર્થીઓના વિદેશમાં અભ્યાસના સપના સાકાર કરી ચૂક્યું છે. ત્યારે આજ રોજ તારીખ 3 સપ્ટેમ્બર 2025ના રોજ હોટલ લોર્ડ પ્લાઝા ખાતે યોજાયેલ ગ્રાન્ડ યુની એક્સપોમાં 90થી વધુ ટોચની વિદેશી યુનિવર્સિટીઓની હાજરી સાથે 550થી વધુ વિદ્યાર્થીઓનો ઉત્સાહભર્યો પ્રતિસાદ અને 20 લાખથી વધુ સ્કોલરશીપ ગાઈડન્સ, 2 લાખ સુધીની ફ્રી એપ્લિકેશન ગાઈડન્સ તથા પીઆર તકો અંગેનું સ્પેશિયલ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે વરાછા વિસ્તારમાં ટ્રાન્સ ગ્લોબલની ચાર બ્રાન્ચ આવેલી છે. તમે લોકો તેની મુલાકાત અવશ્ય લઈ શકો છો.
હું છું જતીન સોની અને આજે ટ્રાન્સગ્લોબે હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે એક ગ્લોબલ યુની એક્સપો યોજેલો છે, જેમાં વિદેશની 90થી વધારે યુનિવર્સિટીઓ ભાગ લીધો છે. આ કાર્યક્રમ અંગત 1000થી વધારે સ્ટુડન્ટ એમના કરિયર અને ભવિષ્યના પ્લાનિંગ માટેનું માર્ગદર્શન લેવાના છે. અમે આ કાર્યક્રમ છેલ્લા 33 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છીએ. આજ રોજ અમે એવી આશા રાખીએ છીએ કે 1000થી વધારે છોકરાઓ અહીંયા આવશે, 90થી વધારે દેશ વિદેશની અલગ અલગ યુનિવર્સિટીઓ પાસેથી એમના કરિયર અને ભવિષ્ય વિશેનું માર્ગદર્શન લેશે અને એમના કરિયર માટેના પ્લાનિંગ કરશે. આ ઉપરાંત આઈએલટીએસ, પીટીઈ, ટોફેલ જેવી ઇંગ્લિશ માટેની તૈયારી માટેની એક્ઝામ્સની પણ પ્રિપેરેશન અમે કરાવીએ છીએ અને એ સાથે સાથે એમના પણ માર્ગદર્શન અને ગાઈડલાઇન્સ અમારી સંસ્થાઓમાં તમને મળી જશે. ટ્રાન્સગ્લોબ છેલ્લા 33 વર્ષથી આ સુવિધા અને આ લાઈક ફેસિલિટી સ્ટુડન્ટને આપતું રહ્યું છે અને એ ફેસિલિટીઝમાં અમે લોકો ઓલમોસ્ટ 1 લાખથી વધારે સ્ટુડન્ટ્સ લોકોને કરિયર ગાઈડન્સ માટે સક્સેસફુલી આગળ વધારી ચૂક્યા છીએ અને this journey will continue towards a long time.
Bureau report, S9 News, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.